મિત્રો, આપણા જીરુંનું દુનિયાનું બીજા નંબરનું કોઈ ગ્રાહક હોય તો એ છે બાંગ્લાદેશ. હવે બાંગ્લાદેશ સાથે આપણા જીરુના વેપારમાં પ્રગતિ થાય અને થોડો વધારે પ્રમાણમાં જથ્થો આપણે ત્યાંથી બાંગ્લાદેશમાં જાય એવી સંભાવનાઓ સપાટી પર આવી રહી છે. અને એનું જે કારણ છે એ કારણ એટલે બાંગ્લાદેશની પોતાની જરૂરિયાતના આધારે બાંગ્લાદેશ ડુંગળી ભારત પાસેથી ખરીદવાના મુદ્દે ચર્ચાઓ કરી રહ્યું છે, નિર્ણયો કરી રહ્યું છે. સાથે સાથે ભારત સરકાર ડુંગળીના વેપારની સાથે સાથે જીરાના વેપાર પર કોઈ ચર્ચા કરે છે કે કેમ, આ મુદ્દો બહુ અગત્યનો છે. અને તેથી આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને આજે આપણે આપણા જીરાના પાક પર જે એપિસોડ આપણી ચેનલ પર એક મુખ્ય વિડીયોના રૂપમાં અપલોડ કર્યો છે, એ વીડિયો સુધી પહોંચવા માટે આ શોર્ટની નીચે જે લિંક આપેલી છે એ લિંક મારફત એ વીડિયો સુધી પહોંચી અને આપ એની સાથે અવશ્ય જોડાજો મિત્રો.